ભચાઉ તાલુકાના વોંધ ગામે પ્રોહી બુટલેગર છગન કોળી દ્વારા સરકારી જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું હતું, એ દબાણ આજે સરકારી તંત્રએ બુલડોઝર ફેરવી અને ધ્વંસ કરી નાખ્યું હતું. છગન કોળી કે જેઓ કુખ્યાત બુટલેગર છે અને તેમની સામે પ્રોહિબિશનના 8 જેટલા ગુના દર્જ થયા છે. વધુ શિક્ષાત્મક પગલાં તેમના પર તોડાઈ રહ્યા છે. પૂર્વ કચ્છમાં ફરી ચાલ્યું દાદાનું બુલડોઝર. ભચાઉના વોંધ ગામનો કુખ્યાત બુટલેગર છગન કોળીના ગેરકાયદેસર દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પોતાના આર્થિક ફાયદા માટે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કર્યું હતું. અનેક વખત દબાણ દૂર કરવા માટે તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી, નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ આ કુખ્યાત બુટલેગર છગન કોળીએ આખરે દબાણ દૂર નહીં કરતા તંત્રએ પોલીસ બંદોબસ્ત વચ્ચે છગન કોલીનું દબાણ તોડી નાખવામાં આવ્યું હતું. છગન કોલી ઉપર અત્યાર સુધીમાં 8 જેટલા પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયા છે અને વધુ કેટલાક શિક્ષાત્મક પગલાં પણ તેમના ઉપર તોડાઈ રહ્યા છે.